બનાસકાંઠાના ડીસા ગાંધી ચોક વિસ્તારમાં આવેલ મોદી માર્કેટ નામની ઓળખાતી બિલ્ડિંગ જર્જરિત હાલતમાં જોવા મળી, ત્યારે બિલ્ડિંગ માલિક દ્વારા નગરપાલિકાની સૂચના બાદ બિલ્ડિંગ ઉતારવાની કામગીરી હાથ ધરવામાં આવતા આસપાસના વેપારીઓમાં ભયનો માહોલ છવાયો. બિલ્ડિંગ માલિક દ્વારા બિલ્ડિંગ ઉતારવાની કામગીરી દરમિયાન કોઈપણ જાતની સેફટી રાખ્યા વિના મજૂરોના ભરોસે બિલ્ડિંગ ઉતારવાની કામગીરી હાથ ધરવામાં આવી રહી છે, જેના પગલે બિલ્ડિંગના સ્લેબ પર ચાર રસ્તાઓ પર પડતા મોટી જાનહાની સર્જાય તેવા એંધાણ વર્તાઈ રહ્યા છે. બિલ્ડિંગ તોડવાની કામગીરી કરવા માટે મોટા પથ્થર નીચે પડતા બિલ્ડિંગની આજુબાજુ આવેલ મિતેશ ટ્રેડિંગના માણસનો આબાદ બચાવ થયો હતો.
આવી રહી છે, પણ એના માટે નિયંત્રણ નથી, કોઈ જાતનું કોઈ બાંધકામ સેફટી નથી અને કોઈ બી આખી મેઇન બજાર છે, આજે ડીસાનું હબ ગણાય છે બજાર, એના અંદર લોકોની ખૂબ બધી ભારી સંખ્યામાં અવર જવર હોય છે, છતાં પણ અહીંયા કોઈ જાતની કોઈ દેખરેખ નથી અને આડેધડ મકાન તોડવામાં આવી રહ્યું છે. આજુબાજુમાં પથ્થરો પડી રહ્યા છે, આ તે કોઈને કંઈ થઈ જશે તો એની જવાબદારી કોની? તંત્રનું કોઈ બી એમની સમાજનું કોઈ બી વ્યક્તિ અહીંયા હાજર રહેવા તૈયાર નથી. અને આજે થોડી વાર પહેલાં, કલાક પહેલાં એક મોટું પથ્થર આવીને અમારી દુકાન ઉપર પડ્યું છે. આ તો માણસ બચી ગયો, નહીં તો એને આજે હોસ્પિટલમાં હોત.